બધા છોકરા લુગડા લુગડા બધા આખો દાડી ભોય નાખી દે નાખી દે કરે. હું કેટલું કામ કરું કરતા કરતા ડોહો છે જે મારા બુનના અહીંથી ફોન આવ્યો છે, મારા જવાનું છે, પણ આ ડોહા તો થોડું કામ કરાવો તો એના પહાડ પાછું જો તો શું જશે? હવે હવા નાખી છે. હું ગોમમાં જાઉં છું ને આવું છું. આ નહીં ખબર પડતી ગોમમાં તો બેહી રહેવા. હવે અત્યારે આ શિયાળ વેરા ટૂંકી હોય ને ફટફટ કોમ ના થાય.
હું છે ડોશી?
શેમ ના જશો તમે તો કેટલું કોમ પડશે કે
તો કોમ કરી છે, શું કરું હું?
બરાબર કોમ કરે હું કરે એટલે
એ કોમ હું કરું?
ઓવા.
વાત કરી છે ને.
આપણો વાંકા પડશે.
તો તાર ભરાવા જ ભરાય ને, કોઈ નહીં.
કોમ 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 કરો કામ ફટાફટ.
ને બેટા.
આઈ જાઓ પાછા તે.
આપણો કોમ કરાય કોઈ?
ઓહો ઓહો કરાય જ ને. શેમ બેટા હું ના કરાય તે?
ના પાડો જો.
એ તો ના પડે તો છોકરો કેટલું ખબર પડે. લેડો કે વાહન લગાવ પડે ફટાફટ, મોડું થાય જાઉં. હવે તો કેટલું કોમ પડશે.
કોઈ વાહન મારે ભરાવાનું.
બસ.
વાહન મારે ભરાવાનું.
ભરવાનો તો એક ટાઈમ.
તો તને શું કરવાની હો?
તને હું કહું છું, આખો દાડો હું જ કોમ કરતા કર ભાઈ.
કરવું જ પડે ને.
કરવું જ પડે તે.
આ તો તાર જવાન છે એટલો કોમ કરાવે, કોમ એ ના કરું.
કોમ ના કરો તો જવાનું છે તો એટલે જ કહું છું ને, આમ તો બધું હું જ કરું છું બરાબર. તમે શું રોજ કોમ કરો? એ ફટાફટ ગોઠવી દો. હજી બધું સોણ પડશે, હજી મારે વાહન ગાવાના પડશે બસ.
એ તો જાત કરવું બધું.
ક્યાં કરશો તમે? હું શાને તો મારે મોડું થાય પાછું.
જા ભરી દીધો બધો.
એટલે હજી પેલું સોનું પણ પડે પાછું. ચાલ લેવા જવાનું છે, કેટલું કામ છે? કચરો બચરો વાળ દે કાંઈ અઠવાડિયા પર પહેલો ખાય છે. લે કચરો પાછો વાળ દે, પહેલો ખાય છે તે.
તો પણ કચરો તારા વાળો, કચરો થોડો હું વાળો, વાહન ના ભરી આલો.
એ ભલે કચરો બચરો વાળવો પડે કોઈ આવી જતી.
વાંધે વાળો હોય તો પછી કોઈ જાય તો જવું હોય.
હું તો કશું કરવાનું મારા બુદ્ધો ફોન જ હબારો હું હોય બપોર સર આ તો હજી ઓહન તો હું તો હેડી કરવું તો કરો, બધું કામ તમારે જ કરવું પડશે બરોબર. એ હાવે શોખ પડી જશે ભાગો લાઈને આલુ વાજે પેલા.
મારે તો હારું આ ડોશી રહે ને, એને ચોક જવાનું હોય એટલે બધું મારા જોડે કોમ કરાવે છે. વાહન કે ભરાઈ દેવાનું, ઘરમાં સોન ભરવાનું કે કચરો વાળવાનું કે આ છોકરો એ ઢોર ઢોર જ કરે છે.
પકડો મારે હાવેના કચરો વાળો કરો ફટાફટ હેડો.
આપો ચાલે આપ જાય.
આમ ખબર પડશે કે ઘરમાં પાછો કચરો વાળી દીધો, પાછો બૂટ પહેરી જશો. બૂટ તો તમારા બહાર કાઢો. એ તો નહીં નહીં તમારા બૂટ કોઈ લઈ જતું.
એ તો વળાઈ જાય બધું હેડો.
વળી તો લગ્યો હોય ટોકામાં બૂટ જ કાઢતા નહીં હોવામાં પગ બગડું છે.
હા હેડો.
હું હેડો ફટાફટ કચરો વાળ દે.
હા વાંધો ઉજવાડ હતો.
એ બૂટે હવે પહેરીને જ વળાય કચરો, તાણે સારું દેખાય. આમ દેખાતું છે સારું. જો કચરો છે મસ્ત વળાઈ ગયો. ચો જઈ, ચો જઈ ડોશી?
હા.
શું હતું?
લે હેડો, કે આ બધું ફોન કરવાનું છે, હેડો.
આ સોન તો તું એક કામ કર, તું સોન ભર ને હું ઉપડાવ છે.
ના, એવું ના થાય. હેડો, હા, આ ટોકર લઈ લો, બોગો લઈ લે આપણે.
એટલે હું ભરી આલું, તું નાખે લે.
ના, પેલી હેડો, પેલી બે શાક ભરવાનું છે. ઓછો તો કોઈ નહીં તો ભરવાનું હેડો.
આ તો કોઈ લો યાર.
હા, તો ભર લે હેડો.
જો ભરી.
લેવું વાળી હેડો. એવું રાગ રાગ હું વાળી તો ખરા નાખવા તો હું ના તો તમને ખબર તો છે કે મને ઉપર તો નહીં, આ બયાન શાનું સરખું પડે છે.
એ તો હણકો તો મટી જાય.
ના, પાછું એક તો વધારે તકલીફ પડે મને નાખી તમે નાખ્યા હું ઉપડાવું તમને. આ રાગ રાગ વાળી તો શું
આ ભરિયાલ તો નહીં તે હું
એ બરિયાના પણ નાખવા તમારે જવું પડે, મને પાછું ત્યાં દુખાવો થઈ જાય.
આ મો દુખાય છે તો દવાખાને લઈ જઈ પછી લઈએ ફટ લઈ ના ભરી દીધું.
હા, તે ભરજે, લે હેડો, હવે નાખ્યા લે હેડો. એ નાખે છે હેડો ફટાફટ મારા મોન
લે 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 કા ઉપર લે કા.
લે કે મને આ દુખાવ છું. એ પાછા મને કે તું જા, તું જા, આટલી ગોળ ના પડેલી હોય.
તાણ વળી મારે ઉપાડવાનું હણકો પડે છે મારે ના જોયો હોય તો શોકન નાખવાનું આ બધું.
ચાલો. એ ના તો ઉકેલા નહીં ચાલ.
હા તો નાખવું આટલો.
તખાબા, તમે કેમ સોન નાખો છો?
હા, હણકો પડે ને ત્યારે એટલે મારે નાખવા આવવું પડે.
ઓવો. તો જો જઈ કોંતાળી.
હા, એટલે ને સોન ભરી આલે હું નાખું.
ઓહો, તમાર ભરાય વળી. આટલી ઉંમરે સોન તમાર ભરાય?
અલી ભરતો નહીં તો શું કરું?
અરે કોંતા, હું કરે છે તું તો?
આ કોઈ કરતી નહીં, આ બધું આ ડોશી ફોન પડે છે કે ત્યાં ડોહાન તો આ બોલ્યા તો નાખ્યા.
ઓહો. આમ તો જવાના છે, તૈયાર થઈશું તું?
મારા બહાર જવાનું છે.
ચોકન?
આ મામા બુનનો ફોન આવ્યો તો તે જવાનું છે. એ વળી કોક કોક કોક
પણ આ તખાબાન તો સોન ના ભરાવાય.
ભરવું પડે તું હે બોલે.
તખાબા, તમારે સોન ના ભરાય.
ભરવું પડે કે
પણ હણકો પડે તું કરાવવા કયો?
ત્યાં તો કોણ રાગ રાગ આસ્તા આસ્તા જાય ડગલું ભરતી ભરતી.
હું જઈશ આને જરૂર એવું તો પછી આને બોલે
એ વાત સાચી હો.
તો તાણ આવું ના કરે તારો.
કીધું કા તખા આ ટોકરને હોમ કરે તો ટોકર આગું જતું રહેતું તો હંકો પડે ના કહેવાય તું.
તાણ
પણ મને તો એમ કે હણકો પડે છે, મારું કહેવાનું કે છે.
શું હંકો પડે છે? જોજો આ પગથી હોમ કરીને મંગાઈ છે ભજે.
દવાખાને જયા, ડોક્ટરને બતાવ્યું?
ના, દવાખાનામાં હોતના જવાનું છે. પણ તેમાં બુનના ઘેર જો પેલા જીયા દો બુનના ઘેર તો હણકો વળી ચોક મટી જાય તો દવાખાને લઈ જાઓ આપણે એટલું
હા હા, બુનના ઘેર જતો પાવું હણકો મટી જાય.
મટી જાય તો.
લે આ બે તો વાતો નહીં, પાછા મારે મોડું તો આ પાછું હેડો.
ઓહો પા, હારું, તું તાર જા તાણ.
લે.
બેહુસ હ આપણને હંકો પડ્યો હોય તો આખું અને આ તો કેવું હા મોમ થાય છે.
તમે રોડો, તમને ખબર છે નહીં પડતી? આવું ડોહો પણ ફોને ફોને કોમ કરાવવું પડે. તમારા ડોહો તાણ તમારા ડોહાને ઘેર જઈને આવું જ કરવાનું.
અમાર ડોહા તો નહીં કરતા લે, બતાવીએ છે એટલો કી તમને શું કરવા લાવે છે?
તમારા ડોહા કોમ નહીં કરતા, આવું જ કરવાનું, નાટક કરવાનું, ખાલી ખાલી તો કોમ કરો.
ના, આપણે આવું કરવું પડશે ને લી ડાઈ?
તમને ચમ ખબર નહીં પડતી તાને?
હું તો એમ કહું
એ તો ગમે, આમાં તો કશું જ થયું નહીં, પણ કેવું પડે તેવું
હા, તને
એ
તાનું કોમ કરે.
કોઈ થયું નહીં? હણકો બણકો નહીં પડે?
કશું નહીં પડે, નહીં પડે મને તો ખાલી નાટક કરવાનો હતો આવો.
હારું તને.
તાને તમે પછી કહેતી ના ઘેર જઈને. હા, તમે લે ભરાઈ ગયું સોન તો લે હેડો હવે.
અલે.
પતી ગયું, હવે સોન પડી રહ્યો હવે.
હાર હેડો, અમે જઈએ લી.
હા, તો અમે જઈએ.
હાર તાર જો તને ખોટી આવજો હો.
હાર હાર હાર.
હા.
હાલ લેડો, આપણે પતી ગયું.
હા, સોન પડી ગયું, લે હેડો.
હાલ લેડો.
હવે વાહન વાહન થોડો પડશે પછી લાવ તો કહી દો.
આ પોયલો પાડે ભલે બીજો.
નહીં તો અત્યારે આગો કરશું, પછી તો મોડા હવે હોત ના પડશું.
અલી.
અલી ખોટી, પેલો તો કોંતામાં તો શું, આ કોંતાડી તો શું કોમ કરાવશે તખાપાન?
તું એ હું માકી શું કરી, તને ખબર નહીં પડતી? એ તો બુધ. અલી ઓવા, જો ભૂલી જઈ, એ એવું કરાવતી હતી કોનતા એ તો કાકા પણ કોમ આવું કરાવે
જેવું કોમ કરાવતી હતી તો કરાવાય, તને ખબર ના પડે. હવે તું એ હું આપણા ડોહા નહીં કરતા.
આપણે આપણે ડોહા તો આમ ખાલી એમ કીધું ને કે વાટકો આગો મેલો ખાઈને તો વાટકો આગો કદી બાપ ગોતામાં મેલ્યો છે આગો કદી આમ જિંદગીમાં નોમ નહીં લેતા મેલવાનો.
એ આવા એ એક વાત કહું લી, એ ઊભી રે. હોવ, અને ઊભી રે, કોઈ જોતું જ નહીં પાહું. એ ઓયલી, હવે આપણા ડોહાને એવું કરવું પડશે તને, આપણે થોડું કોમ કરવાનું.
કોઈ ના આવેલી હોય તો. ઓહો, જો તારા ઘેર જઈને શું કરવાનું ખબર? ડોહા, મને તો આજ તાવ જબ્બર આવ્યો છે.
તાવ આવ્યો છે, આ પગ દુખાય છે, માથું દુખાય છે.
હા, એવો નાટક કર. તું એ કર ને હું એ કર, બસ આપણે ત્રણ જણીએ ભેગી થઈએ, બરાબર ને?
હા તો
પછી કોંતાણી જઈને કહીએ, બરાબર ને?
ઓ નકયા, આ તો આપણાને જ હા એ કર્યું.
ઓહો.
હવે તું એ જા ઘર જઈને જા.
હા, તું એ ક્યાં જા, હું એ ક્યાં જા.
માર ડોહો આપણી ના જાય, હું જ તાવ. ઓ બા, મને તો તાવ આવ્યો છે. મોતા રાખી નાટક કરતી કરતી જવું નકો.
ઓહો, હા, નાટક કર.
ઓ બા, મને તો તાવ આવ્યો છે. ડોહા, બેહવા દે. એ ડોહા,
તું ચમ આટલા બધા બોખા પાડી?
તાવ આવ્યો છે બાપ, માથું દુખાય છે ડોહા.
હઈ વાનો થયું અચાનક? ઓય,
તાવ આવ્યો, તાવ આવ્યો છે ડોહા.
હવારે તો હાજી હતી, આટલા થઈ નીકળી તાને.
પણ ડોહા અચાનક થઈ જાય તો એમાં મારો હું?
અચાનક કદી થાય જ નહીં.
અરે ડોહા, તમને ખબર ના પડે. તમે કીધું પેલા ભેંસો પૂરા નાખ્યા આવજો, સાર બાર નાખ્યા આવજો જજો.
તાવ આવ્યો તું આવી તું ઊંઘી રે. હે,
સાર નાખ્યા આવો ભેંસો.
તું સાન નાખે આવું? આમ તો તાવ આવ્યો તો આ કે હું નાખી આવું.
હા સર, હા તો જો કે તમે નાખ્યા હો સાર.
પેલા તને તાવ આવ્યો તો હું બેસી રહ્યો કે હું નાખી આવું, હું નાખી આવું એમ કરતી.
એ તો પણ
આજે તાવ આવ્યો કે નાખે.
આ તો હા ભેગો ચા તાવ આવ્યો છે. તમે પૂરા નાખી પછી રોટવાન કરજો. હજો, મને તો તાવ આવ્યો છે.
હવે હે, અલે આ તારું કરું હું ખાલી આ ભેસન સાન ભેસન પૂરા જ નાખે ખાલી રોજ તું બેઠી બેઠી.
જો કે હવે કાની વાત જુઓ છો. રોધવાનું સમય રોધાય
આ તો ખાટલા પડી રહી
મરી ગયો તો હું થા એમ કે તાર જોકો હવે.
મારી જય. આરી
હા, તાક લાગે.
આરી કોકનું ઓય,
હા હા.
કોઈ બકતી જ નહીં.
ના, હા, ચલો સર.
હા ચાલ, તાવ આવે તો હા ચાલો ભાવ.
ઓવા.
ઓવા.
ડોહા, ડોહા, ચક્કર આવશે મને તો.
શું થયું? લેવો થયું લેવાનું ડોશીને. ઓય, ઊભા એટલે ખરા ચક્કર આવે છે તો.
ચક્કર આવશે મને. શી ખબર.
ઓય, બધા ખાટલા બેસ
છોડ.
બધા.
ચક્કર આવશે જબ્બર.
તો પણ હાલ તો હમણાં હાલ હવે ખેતરમાં ઓટો મારવા જાય પેલી તું કે ડાઈન બે જણા શું થયું?
ચક્કર આવશે મને. જો પેલી બેસન સાલ લીયા, હું નહીં લાઈ.
તો લે દવાખાને લઈ જવું.
ચક્કર બસ જવું મોડા.
એટલે સાલ બાર લેવા હું જાઉં પાછું.
ઓવો.
લે દવાખાને લઈ જાઉં પાછું લઈ આવજે સાલ.
ના, હું મોડા જઈ દવાખાને, તમે સાલ લઈ આવો, હાલ ભેસણ છો.
હા, મારે સાલ લેવા જવું પડશે પાછું.
ઓવો.
હા યાર, હું લઈને આવું સાલ. તો પણ વધારે નહીં દુખાતું કે દવાખાને લઈ જાઉં?
ના.
હા, લે તમે સાલ લઈને આવો, પાછું લઈ જાઓ દવાખાને. ડોશી કે હા ચક્કર આવશે કે અચાનક ને ચક્કર આવશે. મને તો સાર લેવા મોક, સાર લેવા કે લેતા આવો, સાર લેવા જવું પડશે. જો જવાનું છે સારબાર વાઢી આવું પૈસા સારબાર નક્કી પછી પવડાવી દેવી પડશે પાછું. એટલે મસાભાઈ, શું કરો છો?
આ પૂરા નાખું.
કશો વાત તો તમે પૂરા નાખો છો?
આ ડોસીને તાવ આવ્યો.
અરે તમારા ડોશી તાવ આવે છે?
ઓહો.
મારા ડોશી ચક્કર આવે છે, મને કે સાર લઈ આવો. તમે મને સાર લેવા મોકલ્યો છે. કોઈ દાવ નહીં, આજે કે સાર લઈ આવા.
મને કોઈ દાડો ને આજે જ દીધું.
તને આજે જ કીધું?
તને કદી નહીં.
મને તને આજ કીધું, કોઈ દાડો નહીં કીધું.
આમ તો તાવ આવ્યો કે હું જાઉં હું જાઉં, તાવ આવ્યો તો એમ કે.
આ બે ડોશીઓ ખેતરમાં જતી નહીં આવીને એકદમ મોદી પડી જવા કોઈ પ્લાન તો નહીં?
આમ તો એવું જ લાગે, એવું જ લાગે.
હા,
કોક પ્લાન કરીને આવ્યું હોય
તો કોમ કર, એક કોમ કર, મારે સાર લેવા નહીં જવું. તારીથી બે ત્રણ પૂરા તું પૂરા, તારીથી બે ત્રણ પૂરા લઈ જઈને નાખ્યા આવું, પણ પછી આપણે જોઈએ શું છે એ બધું.
મારે. હા, એવું કરવું.
ઓવે, આ તો હું આ એક પૂરો,
હા, તને નકર અચાનક મને આવું કીધું હોય કે ચા લઈ આવ, પછી રાંધવા નહીં કીધું.
આ એક પૂરો લઈ જાઉં. મારે તો એક જ ભેંસ છે, ત્યાં એક પૂરો તો ચાલશે. તું તાર
આ ડાયરેક્ટ ઉઈ જ ગઈ, મને તાવ આવ્યો ના.
ના, તું તાર ભેંસમાં પૂરા નાખી દે.
હા ચર.
તમે આ ગોમ્બા ઓટો મારતા જોણતા એવું શકું નહીં હો.
હા, હું હા એ મારે તો એક ભેંસના બહુ પૂરો થઈ ગયો.
અમે મારે એક પૂરો તો ચાલશે.
આટલો ચાલશે મારા ભેંસના તો. છોકરા રમવા આવ્યો? હા, રમો.
એ ડોહા, તને હું કોક કરું ને તમે એટલો ના વાહન કઈ કરો. લો જો,
અને જવાનું નતું બુનના ગયા
એ હું તો જાઉં છું, પણ હવે આટલો વાહન કહી દેજે ને, મેં દેજો. હા, જરાક.
તો પણ ના જવાનું તું ગઈ દે કે
અરે મારે મોડું થાય છે.
ના.
વન વન કરે કરે પેલો કૂતરો સાટને પાછો ગઈ ના ધર મેલજો, નકર પાછો વાહન બગાડશે.
હારે જા, અને જલ્દી પાછી આવજો પાછી.
ચલો. હા, એ હા, મારે મોડું થાય તો પાછું હજુ રોટલા બોટલા કરી દેજો.
હોત તમારે લાયા જેવો તો.
વાહન કહો તો વાહન આલે છે, તપેલું ને આ પીસલું બધો મારા કહો. હું મારું ડાયરેક્ટ જ કરી દઉં, ડાયરેક્ટ જ ઓમ કરે.
અરે તખાભાઈ, ઓ તખાભાઈ, શું કરો છો?
બોલો. કોઈ નહીં, આ વાહન એ બે હતો ને ધોઈ નાખો.
ચમ આમ ખાવા
આ ડોશીને હણકો પડે કે બહાર જવું હોય તો મેં કીધું લાય થોડા ગહી દઈએ.
શું થયું ડોશીને?
હણકો પડે હોય ત્યારે.
અમારજી
એટલે શેમ તમે, એટલે તમારો વારો આવે છે
પાછો અને આપણે જેવું નહીં કર્યું
લાગે છે, ઘોડું અહીંથી જ પેઠું લાગે છે.
એવું જ લાગે.
હા, તમે કહો, અમે ગામમાં જઈને આવીએ હો.
ના કોમ હોય તો કો કઈ.
ના ના, કશું કામ નતું, આ તો ખાલી અહીંથી નીકળ્યા હતા.
ના આ તો નીકળે જા.
કહો તમે તાર.
એ હારે આવજો તારો.
હા હા
હા મુફા મુફા, એક જોઈ હતી એ વન ડોશી હણકો પડે છે, તારા ડોશીને તાવ આવે છે અને મારા ડોશીને પેલા ચક્કર આવે.
હા ઓવા કેવા ગઈ પા
આ ત્રણ ડોશીઓ ભેગી તો નહીં થઈ, મળેલી તો નહીં?
એવું જ લાગે.
તો પાછી તારે પછી કે ખોટી અને મારી ડાયલી પાછી ઓછી નહીં બે જણીઓ.
ઓવા જેટલો ખોટો ને એટલો જ ખોટો. પેલા ચેવા ગઈ એ
જો કે આ એરા તો આ તો એ તો બગડે બગડે છે.
હા પા ડૂચ બંધ કરી. હારે તો આપણે આવું નહીં કરી.
આ તો છે ને ગામના બીજાને ડોશીઓને સડાવી સડાવી એવા છે, બીજા ડોહાને બગાડથી યાર.
સાચી વાત. આપણે તઈને બગાડશે, બીજાને બગાડશે,
એવાના લીધે આપણે ડોશીઓ આપણે પણ કામ કરાવતી થઈ જાય.
એવું જ લાગે.
એક કામ કર, તો ડોશીને કે ડોશી તાવ આવ્યો ને તો કરંટ લાવીએ એટલે તાવ ઉતરી જાય એવું કે, એટલે શું ખબર પડે નહીં.
હા હા
અને ડોશીને મુએ છે ને કરંટ આલો તો ઘેર જઈને શી પીછે ના ચક્કર આવે તો હો.
એમ કરતા કરંટ હાલ દે.
એટલે એને બીક બતાવી એટલે ખબર પડે તાવ આવ્યો શું થયું.
કરંટ હાલવો કે કેવું?
હા તો જોઈએ છે, જોઈએ છે, ગેસ નહીં કરીએ.
હા
તો ખબર કહી રાખો.
હા, પતી ગયું.
હા દેવો તો
નાચ્યું મળેલું મળદું પડી એમ પડ્યું.
બોલો તો છે ને, હાલ ઊંઘવા દે, હું પેલી મારા ડોશીને લઈને આવું પછી બે તું હોય ભલે, હું ડોશીને લઈને આવું પછી બે ચોખવટ કરી શું થયું છે, બરાબર?
હું આવું હંગાત. હાલ હું એટલે કે અંતર જોવું હું કરે હું નહીં કરતો.
તાન બેવાન ભેગો કરીએ.
હું અંતર હો આટલો. હા જોઈએ જ રહું આજે.
એ શું કરે?
આ ઊંઘીશું.
ચક્કર બક્કર ઉતરે કે નહીં?
ઉતર્યા છું થોડા.
હા,
ઓવા થોડા ઉતર્યા છું.
એ તને દવાખાને જો હે, દવાખાને જો હે.
શું? હા હેડ.
પકડું કે ચક્કર આવે છે?
ના ના હેડ.
પકડું કે ચક્કર આવે છે?
ના નહીં આવતા.
બેહો બેહો બેહો, તમે ડાઈને બેહો, દવાખાને લઈ જવાનું બેહો.
હા.
બફા
અલા હાલ પર પર.
આ તું જો ને તારનો હજી હલી નહીં આ ડોશી, હજી નહીં હલી.
નહીં હતી ઓય બોલ
અલે ડાલી.
એ ડોશી લાવજે ધોકો.
ડાયે.
શું થયું?
ઊભી થઈ.
ઊભું બોલો, શું થયું તમને? આયા હે અને તને ખોટી ચક્કર આવે છે?
તાવા સોરે મન.
બધો 4 વાગે આવો.
મફા
એ પેલા ગધેડાને જેવું કરી ગયા તો.
હા બાપા.
તાવ આવ્યો છે એમ?
હું બાપા,
ચક્કર આવી જાય, મરી જાય.
આ તો હુઈ જાય, એવું કરવાનું.
એક કામ કર, પેલો વાયર લાંબો કર, તું હોય કર,
ઓવા ભૂલી ગયો તો હું.
વાયર લાંબો કર.
શ્યામ પણ
તને ચક્કર આવે બે તો ચક્કર ઉતારવાનો છે બે.
ના, નહીં ચક્કર આવતા. મને તો એમને એમ કહેતી હતી હું તો.
હું થયું? હું થયું? હું થયું?
નહીં, મને ચક્કર આવતા.
મફા વાયર લાંબો કરવાનો.
અલી ડાલી ચાલ, અલી તારો પા કરંટ આલે સુલી. અલી પ્લાન છે અલી આપણો બેનું તો અલી મઈ નાખી લી, તારો
એટલે કોઈ ના આવે તો બફાત આવ્યું.
મફા કેટલા રહ્યો?
ભા મઈ નાખી.
આ વાયર નહીં મળતો.
મહિના
હા તો એ તો ચાલશે, આ તો
ના રે,
નહીં, મને ચક્કર નહીં આવતા.
વાત કોમાં.
શું છે?
મને તો પાછા ચક્કર આવી ગયા.
મફા, એ મફા પકડ, તું એવાનો તાવ ઉતાર, તું મારે ચક્કર ઉતાર. શું આવે છે?
ના, નહીં આવતા ચક્કર, નહીં આવતા, નહીં આવતા, મારે જીવન
શું આવે છે?
બધા
નહીં આવતા ચક્કર.
શું આવે છે?
ચક્કર આવે, ચક્કર આવે.
ચક્કર આવે?
ના.
હા,
હા હા, ચક્કર આવી,
અલી ના તો
ચક્કર આવે, ચક્કર આવે, તાવ આવે.
નહીં આવતા,
ચક્કર આવી, ચક્કર આવી.
ક્યાં તાવ છે? ક્યાં તાવ છે?
હા હા, પાવ ખાવાનું બનાવીને કે પછી ખાવાનું બનાવીને કે.
તાવ તાવ આવે? પેલી મારી ડોશી ચક્કર વાળી ગઈ.
મારશો નહીં.
ચક્કર આવે.
એ
એ મફા ચક્કર
હા હા હા,
તારી આ ડોશી. અરે અરે અરે, ઉભો, ઊભી કર, ઊભી કર,
એક આને મેલો, આને મેલવાની, આને મેલવાની.
આવું ના કરાય, આવું ના કરાય, આવું ના કરાય.
પેલા પકડ, પકડ. મે એ મફા પકડ.
તમારે
આ કહું છું, હારું કહું છું બાપા, બે હાથ જોડું છું,
કે સાચું બોલ,
સાચું કહું
રવા દે તું, હાથું કહું
સાચું બોલ.
છું,
એ
ઓય, બે બે પાછી બે.
કહીએ સાચું. હા,
ઓમ ફર, ઓમ ઓમ મુંડો ફર.
ઓય, આઈ બે
આ ના.
હા
બે.
સાચું બોલું છું બાપા,
સાચું કે
બોલો, શું હતું કે?
સાચું બોલું છું. આ પેલી શું કહેવાય, કોંતાળી નહીં, કોંતાળી,
ડોહા, સાચું કે?
હા
એને કશું નતું તે તો એ ડોહાનું કે ખબર મને હણકો પડે છે.
હા,
તે અમે બે જતી હતી ને તે મને એવું શીખવાડ્યું હતું કે ડોહા અને તમારે કોમ કરાવવાનું.
એટલે એવું શીખવાડી હતી એટલે એમાં તમને ચક્કર આવતા હતી.
ઓ વાહ ગોંતાળી, ઓ વાહ, નહીં આવતા પણ આવું ના મારે ડોહા.
હજી આવું છે કે ઉતરી જાય? ડાયે ડાયે
અલે આવું આવું શીખો.
આ રાજે ના મફલા.
હા, એટલે
ઉતર્યા કે નહીં ઉતર્યા?
આ
હા
ઉતર્યા,
અરે મોઘા રવા દે તું યાર.
ઉતર્યા ચક્કર છે.
હા, તો એ
મત આ.
હવે એવાનું વારું લઈ લઈએ.
હા,
આખામાં ધોતી નીકળી ગઈ.
મારે મારા દોસ્તો નીકળી જાય નહીં. ચંપલ નહીં તો ખબર પડી જાય, મારવા જાય.
તો ખબર શું કરો છો લે?
ઓ, અરે આ ડોશી આ બહાર જતી હતી, આ શાકભાજી લાવી હતી તો આ કાઢવું બધું.
હા ભાઈ, શું કરો છો?
ઓમાં જો, ઓમાં જો, લાગે છે શેક જ વાટી.
કોઈ નહીં, આ ડોશી આ શાકભાજી લાવી હતી તે.
શાક હજી કરશી, શાક રોટલા કરશી.
હજી કરશી, રોટલા કરશી.
શાકમાં રોટલા બોટલા કર્યા કે બાકી છે?
હા, એવું નહીં મગાબા, મારા બુન્નાઈ જતી કે ત્યાં મારા બુનને કાળે ગળો છે, ડેટો આવે છે ત્યાં કીધું હાઈ હું શાકભાજી લાવીશ, આપણે હું પછી વધે.
ના, તો હાલ બહાર જતો લઈને આવ્યો.
આ તો વળી કે તમારા તખાભાઈ રોટલા બોટલા કર્યા તો જોતા આવીએ.
ના ના, રોટલા તો હું રોધું ને.
ના યાર, રોટલા કરતો જ તમે યાર જોત ખરા.
વાહ વાત કહું, થોડું કોમ ખોગીનું
હા.
વાત તો આ બે ચોઈ આઈ પાછી.
આવું ખબર તમે તમારા ડોશી તમારા પાસે કામ કરાવે કે અમે દુખાય છે ને આમ છે ને તેમ છે.
હા. ઓ. હા હા.
એ મારી મને મારા ડોશીએ કે મને ચક્કર આવે છે ને અમને ડોશી કે મને તાવ આવે છે કે મારા પાસે કામ કરાવે.
ઓવા.
તો
એટલે
એલા.
અમે બે હવે થોડી જુડી ને હવે સાચું બોલીએ કે મને તો કશું નહીં થયું, કે આ તો કે પેલા તખાબાને ડોશીને જોઈ જોઈને કે મેં તમને કામ કરાવતા.
ઓવા.
તો તમારા ડોશી એવું તો નહીં કરી લાગે.
ઓવા.
ના યાર, અમારા ડોશીનો પેલો હણકો પડ્યો હતો ને, એ તો મને કે કોમ કરો એટલે.
ના, બોનો આવે તો
હા, જો અત્યારે આવી ગયા ને, હવે બધું કામ કરશે અત્યારે તો.
વાતો પર પણ બોનો હ
પણ બોવાનો ના આવે એ તો તમારે હજી શું ખબર છે તાન?
એ તો હમણાં જોઈએ, હમણાં શું કે હમણાં.
એવું જ લાગે. હમણાં નહીં, હાલ જ
હા સર.
હા
ઈ અમન તો જેવી મારી તે અમે સાચું બોલી ગયો.
યા અમે તો
હા, મારું નામ તો નતું રજૂ.
તારું ચાલ્યું તું તાર એટલા તો બે જણા ડોહા હોય આયા છે.
એવું કહેવાતું છે, મારું નામ ના લે.
યા અમે તો મુએ તો ચક્કર જ છાતી હતી, આવી ઊભી થઈને આવી હતી.
આ મારો ડોહોય પાછું મને મારશે.
હું તો નાઈ જઈ વાના તો એવી કુટી મફાએ મોગા
યા અમે તો કી ખબર છે કે પેલો કરંટ લાય, તે કરંટ હાલ લે તો તોય હું તો ઊંઘી જ હતી, પણ કાઢી કે આપણને કરંટ હાલશી નહીં નાખશી, તે તો
હા હા,
ઓ
ઊભો થઈ ગયો બાપ.
તારે નતો કે
ના,
ના નતો મારી હતી ચપ્પલ ને ચપ્પલ મને તો ગયા મેં ઓ બાપ ખોળ તો બપોરે
ચપ્પલે આ યા
તો પણ તમારો ડોહો
ગયા છે મને તો.
જો યા આ જો યા.
જેવો છે, મારો ડોહો જેવું ના કરે. મને પણ દુખાતું હતું કે મારે તો કોમ કરાવતી હતી એ તમારું આટલું મારે તો શું કાંઈ એવું કરવું પડે?
અને તું તો કહેતી હતી કે મને તો
હું તો કહું તો તમારે તો એવું કરવાનું હોય.
તે તું કીધું એટલે અમે બેને એવું કર્યું.
અમે કર્યું.
હું તો કહું, મારું કીધું તમારું કાંઈ કરવું પડે.
અમે તો ઘેર જઈને
મારે તો હા કેટલું દુખાતું છે, મારે તો ડોહો કોમ કરે.
અમે તો કીધું.
શું દુખાય છે? આ શું દુખાય છે?
અને મારે તો મારે બુંદાઈ જવાનું તો મારે ડોહો કોમ કરે જ કે.
ઓહો બા, અને પણ તું તો હતી, તું તો પેલા નથી કહેતી કે મને તો નહીં દુખાતું.
હા, અને તારા ડોહો સોણ નાખવા જો એટલે તું તો એમ કહેતી હતી કે મારો હણકો નહીં પડ્યો, હું તો એમને એમ કોમ કરાવશું.
એ તો કેવું પડે, તો પણ એવું ડોહાને કેવું પડે.
હા, તું આય તો મમ્મા જોડે જૂઠું બોલું છું.
તો પણ તમારે તમારા ડોહાને એવું કેવું પડે.
તાર સાચું બોલતી હોય તો આમ.
તમારું કાં ઘેર જઈને બધું પડે પડે તમારું કાં ખાલે ખાલે ઘેર નાટક કરવા પડે એવું?
આ યાર, શું દુખાય છે યાર, શું દુખાય?
હું તો નાટક કરું.
હા, તને અમે જઈએ ને કે પહા વાહન પછી તો પહા
હા, અમને તો આવશે, અમે બે જણી જઈએ.
હા, તો જો જો માતા શાક કરો, વધુ તો.
કરો તમે દસ યાર કે
હારું વાત
હા,
હોય.
કરો તમારે લોટ છૂટી.
હા, જો આ ખોટી ને આ ડાઈ જે ગોળી શીખો ના લેતા ને કા ઘર મોડું
ઓ બા,
આમાં જે માં કઈ તૂટી જશે.
કરશે. ઓહો,
વાહ વાહ વાહ, એવું તો કરતા જ નહીં બા.
ઓવા ઓવા,
તમારે જેવું ના થાય. હું તો હારી શીખાલી, પણ તમે જ નહીં કરી.
સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.
જય માતાજી.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.